સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા અનોખું અને પ્રશંસનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં તેના છેલ્લા ઘણા વર્ષોથી બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર અને શ્રાદ્ધ કરે છે. દર વર્ષે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ સંસ્થા દ્વારા આ સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સુરતના અશ્વિની કુમાર વૈદ્યરાજ ઓવારા ખાતે શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા શ્રાદ્ધ વિધિ કરવામાં આવી હતી, જેમાં લગભગ 203 બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. આ તમામ મૃતકોના અંતિમ સંસ્કાર પણ આ સંસ્થા દ્વારા જ કરવામાં આવ્યા હતા. આ સેવાકીય કાર્ય વેણીલાલ મારવાલા દ્વારા ઘણા વર્ષોથી કરવામાં આવી રહ્યું છે. શ્રાદ્ધ વિધિ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. આજે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતદેહોનું જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ ક્રિયા કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા હોય તે લોકોની આજે ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારે અશ્વની કુમાર વૈદરાજ મંદિરના ઓવારા પર આખા વર્ષની 203 જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે. તે લોકોનું આજે વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી છે. આ શ્રાદ્ધ વિધિ કર્યા બાદ બ્રહ્મભોજન કરાવવામાં આવે છે. એ બ્રહ્મભોજન ઝાપા બજાર હાથીફળિયા રામજી મંદિરની વાડીમાં 6 વાગે બ્રહ્મભોજન કરાવવામાં આવશે. આ સંસ્થા 25 વર્ષથી કાર્યરત છે. 25 વર્ષની અંદર 7,000થી 7,500 જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે. તેમાંથી 45 લાશોની ઓળખ થઈ છે અને આજે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા હતા તે લોકો વૈદરાજના ઓવારા પર આવીને 2 લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે કરી રહ્યા છે કે જે લોકોની 2 લાશની ઓળખ થઈ.
મારું નામ નિશાંત બાલમુકુંદ અધ્વર્યુ, રાણા સમાજ અને લેઉવા પાટીદાર સમાજના ગોર મહારાજ છીએ. અને આ બિનવારસી અગ્નિદાહ સેવા કેન્દ્ર જે છેલ્લા 25 વર્ષથી સંસ્થાની અંદર ભાદરવા વદ ચૌદસ તિથિ, જે મહાલય શ્રાદ્ધ તિથિ પણ ગણવામાં આવે છે, અને આવા પવિત્ર દિવસ અને આવા પવિત્ર ઓવારો જે વૈદરાજ ઓવારો, જે એમ કહેવાય છે કે કર્ણ રાજાને આ જગ્યાની અંદર સ્મશાન ભૂમિની અંદર પ્રથમ અગ્નિદાહ દેવામાં પણ આવ્યો હતો. અને તાપી માતાનો કિનારો છે અને પવિત્ર કિનારાની અંદર જે આ તર્પણ કાર્ય થાય શ્રાદ્ધાદિક કર્મનું, અને શ્રાદ્ધ એ શ્રદ્ધાપૂર્ણ કાર્ય છે જે વિધિ વિધાન શ્રાદ્ધ શ્રદ્ધાથી કરવામાં આવે છે. એનું પુણ્ય જે શસ્ત્રઘાતથી મૃત્યુ પામ્યા હોય છે એવા જીવાત્માને, બિનવારસી આકસ્મિક મૃતાત્માઓને સદગતિ પ્રાપ્ત થાય એવા પ્રભુ શ્રી વિષ્ણુ ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને આ જે શ્રાદ્ધ કાર્યથી જે બ્રહ્મભોજન કાર્ય થાય છે, સંસ્થાકીયમાં જે સંસ્થાના સ્વયંસેવકો ખડે પગે જે કાર્ય કરે છે, તો એ બધાના પૂર્વજોની કૃપા એ લોકોના પરિવાર પર પણ પ્રાપ્ત થાય અને વિષ્ણુ ભગવાનની અસીમ કૃપાથી આવા શ્રાદ્ધાદિક કર્મ સારી રીતે પૂર્ણ થાય એવા વિષ્ણુ પરમાત્માને અમે કોટી કોટી નમન વંદન કરીએ છીએ. રાધે રાધે, જય શ્રી રામ.